ખા જાઉંગા રે મેરી જાન. લીખો લીખો.
એ તો આવી ગયા છે નવો ગેમ પ્લે કરવા ઇરેંગલમાં પાછા ગાઈસ. પાછા ઋતુભાઈ લાઈવ હું મારો.
લાઈવ હું મારો.
હા ભાઈ, એની હારે આવી ગયા છે. ચાર નંબર એઝ ઓલવેઝ રેન્ડમ આવી ગયા છે. ઉપરના ઇવેન્ટ જાઉં.
મારે દેખાડો લાઈવ વાળાને લા.
હા, ઉપરના ઇવેન્ટ જ આવી છે, કેમ કે નીચેના ઇવેન્ટ થોડી ગળદી થઈ જાય છે, એટલે ગળદીમાં પછી મને મજા ન આવે થોડીક, હું સફોકેશન થઈ જાય.
નામ એવું રાખવાનું કે સામે વાળો મારવા ઉત્સુક થઈ જાય ભાઈ.
તો મરે ભાઈ તું વહેલા હતા.
તો લાઈવ હો ભાઈ, તો લાઈવ એવું એમ તો
ઉતરજો, હારે ઉતરજો.
લાઈવ હું મારો.
ક્યાં ઉતરો છો?
વચ્ચે.
અડ્ડે અડ્ડે આપડા.
Watch out!
હાલો, અડ્ડે વચ્ચે શું છે ભાઈ તમારું કામ?
ક્યાં ઉતરવાનો છે? બે નંબર ની હારે જાવ છું, મરવાનો છું, મરવાનો છું નહીં, મરી ગયો.
ગન મળી
Help!
ભાગે ભાગ. નહીં,
આને મારે આને ચાકુ ચાકુ ગન લેવા ગયો અંદર ઈ. અરે એક નંબર. અરે હવે બચાવ્યો ભાઈ, બચાવ્યો.
Awesome.
રિવે કરે અહીં ગોળી બોળી હવે અહીંયા
એક કેમ પડી હો હે આમાં? એ તો ગીરુભાઈ હો.
લઈ લે.
હાલે હાલે, એક કેમ હાલે.
હું લઈ લઉં હવે.
માયા લીધી ભાઈ, મોટનથી માર્યા ભાઈ. એ કહેતો હશે વાહ ભાઈબંધ વાહ. ઉપર ચડે છે બંદા, બોમ્બ કર્યો છે જોજે. ચાર નંબર
અમે ત્રણ બંદા જ્યાં થાય.
ઉપર ચડી ગયો છે એક બંદો, ચાર નંબર.
Help! Watch out!
હે હે લોર્ડ કૃષ્ણ ભાઈ, મારા ટીમમેટના ચાર નંબરને તો મારવાનો જ નહીં હો, મારો મિત્ર છે.
Awesome. Head toward this point.
રે પેલ પકડ પકડ.
પકડ.
Form up on me.
હાલો, એકની ભી પડે. રિવાય પેલ ને.
ઓલાય પકડો નહીં તો તું શું કરતો હતો?
અરે હું ભાઈ ટીમનો લીડર છું, ટીમનો લીડર કોઈ રિવાય ન કરે ટીમમેટને. કરશે, ભી પડશે તે કરશે, અત્યારે નહીં કરે, સમય સંજોગે જ કરશે.
જા નહીં હવે. ભાગી ગયું.
હાલો હેઠે, હાલો હેઠે બધા છે. હાલે
મોલી કોઈ ઘા કરી?
ત્રણ નંબર.
મેં
લાઈવ હું મારો અહીંયા બંદા છે, લાઈવ હું મારો.
Marked a location.
હાલો એક બોમ્બ થઈ ગયો.
બીજો જો તો એક તો કિલ મળ્યું. ઓહો, કેટલા માર્યા મેં?
Awesome.
અશ્વત્થામા બની ગયો હું તો. ઓહો, હજી બંધો છે. પૂરું પૂરું ગાઈઝ, ઇવેન્ટ ખાલી. હજી ઇવેન્ટ ખોલવામાં હજી દોઢ મિનિટની વાર છે.
કિલ ચોરી ગયો દિનકો.
દોઢ મિનિટની વાર છે તોય મારી નાખ્યા બધા.
કઈ હું એક જ કિલ આવ્યો.
હાલો, અહીં એકે બેકે બધું પડ્યું છે, લૂંટી લેજો સાથીઓ. બે બંદા છે. હાલો ત્રણ.
બીજો કોને?
ચાર નંબર એમજી લઈ ગયો.
હા, એ ગન મારા બે ને કર્યો.
ચાર નંબર ને મેં કર્યો રિવાઈવ, એમજી લઈ ગયો.
ઓ હા, ચાર. હા, પણ મેં તને કર્યો હતો ને ભાઈ.
કે મેં કર્યો તો લોડી.
તે નતો કર્યો, ગીરો એ કર્યો હતો. હા એમ બોલમાં
હા હા, પણ બસાવ્યો તો મેં ને. ના તને નો.
તે કોઈને નતો. નહીં નહીં, તે કોઈને નથી કર્યો.
હા, બે ને માર્યા હતા ભાઈ, નકર તને ફિનિશ કરતો હતો. હાલો, અહીંયા બંદા છે. હાલો ગીરુભાઈ, ધ્યાન દેજો.
મરો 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 મરો.
ક્યાં છે માર્ક તો કર પણ.
Watch out!
અહીંયા હમણાં એક ફને ફિનિશ કર્યો છે અહીં હેઠે. અહીંયા એ બોમ આવ્યો અહીંયા મારી પાસે.
Watch out!
ઉજ્યો નહીં હરીથી. બાજુમાં કાંડા બળ નથી ભાઈ, એના બંદા બંદાને કાંડા બળ નથી.
તું તો ગયા ચાર નંબર બેટે.
હાલો, એકનો ભાઈ દેખાઈ ગયો છે, એનો જો છે હમણાં
એટલે એ બંદો વધી ગયો. એટલે બે માંથી ત્રણ થઈ ગયા એમ બંદો કેમ આવ્યો?
બંદો ઉતરો
ક્યાંથી આવ્યો?
મારી પાસે ઉતરો.
હાલો,
એ ત્રણ નંબર, એ મને ના ખબર હવે, તું તારું જોઈ લે ભાઈ.
આ બે માંથી ત્રણ થઈ ગયા અમે,
હું <laughs> જો ઉપસ રોંગ ગન.
એટલે પાછા બે થઈ ગયા.
તું જોજે ભાઈ,
એક્ઝિટ નથી મરવા દેતો હારો.
મારી નાખ્યો.
Awesome.
ઘડીક બે નાખો એવું છે ને એટલે આવ્યો છે. ચાર નંબર ની એમજી દી નહીં अब દેખ देख तो देख तो तूने जब मिट्टी छोड़ी हाँ लड़के भूल गए भूल गए जन्नत जवां
અરે યાર, ઓમ હરખો તો નાખો એને કઈ.
तो तेरे संग पाट राते।
હવે અહીંથી જાહે એવું ઉતરે છે.
હાલે ક્યાં? વેર is બંદે, વેર is બંદે.
<laughs>
ક્યાં નો કર્યો?
અહીંયા ઉપાડ લીધો, ફિનિશ કરી લીધો, ખાતામાં જ લઈ લો ડાયરેક્ટ. હવે ક્યાં છે બંદા? બે બે બંદા વધારે છે. એ હેઠ જ ફૂટ આવતો હતો એકના તો. બોમ્બ ન આવે બસ ખાલી મારી પાસે.
આની પાસે ફૂટ આવે છે. હાલો, માર્ક થઈ ગયું છે.
ચાકુ વાળા રૂમમાં છે.
દેખાતું નથી અહીંયા કોણ આવી ગયું છે. તને તે તો તો પેલા માઇક ખોલવાનું ભાઈ, કહું છું માર્ક માર્ક કર માર્ક કર.
ભોસ મારીના માઇક કોનું ખુલ્લું હોય તો જ કે એવું હોય. ભોસ મારીના સોદામણના
એ તો ભાઈ બધાને કિલ લેવાય. હાલે તાર પાસે બંધો છે ને, આવું છું કિલ લેવા. ક્યાં છે બે નંબર ઋતુ?
નથી, ચાકુ કોકે ખોલી નાખ્યો,
તો અહીંયા બંદા કેમ દેખાતા હજી બે?
લૂંટી લીધું કોકે ખોલીને.
હજી પણ બંદા કેમ દેખાડે છે? તો કેમ કરીને બેઠા છે એનો મતલબ?
હજી બે બંદા છે તો તમે મારતા હતા. હું
હા, મારી જો દેખાઈ ગયો છે.
અહીંયા છે.
હા, બરોબર. હજી એક આવ્યો છે. તું આવી જા ભાઈ ઋતુ ભાઈ, હું આગળ છું. અરે બોટિયા, વાહ ઋતુ ભાઈ.
મારું કીધું કર્યું નીરુજી.
એ આવે છે દેવ કીરું. રિલોડ કરે રિલોડ કરે છે રિલોડ કરે છે. આવશે આવશે આવશે. ઓટો થાવશું. થોડુંક અંદર વયું જવું છું મારે.
હું ઓટો થાવ. આવ્યો આવ્યો આવ્યો.
આ એટલે આવે બરોબર. હા, રોંગ વન. હવે રિવાઈ દીધે રિવાઈ દીધે, ઓટો નથી થવા વખતે. બરોબર છે બરોબર છે. ઉપસ
થા સોદામણના તારે સ્થળ હોય તો
એ એ એ કરે ભાઈ ઋતુ, બંદા ઉતરે છે. રિવાઈ કર રિવાઈ કરે આપણે. હું આવું છું. અને બોટ લાગ્યો થોડો.
એ ઓલા રિવાય કર, ચાર નંબર રિવાય કરો.
હું આવું છું તારી પાસે ભાઈ. ક્યાંથી આવો છું? અહીંયા રહેજે ઋતુ, અહીંયા રહે. આવીને ફિનિશ કરી જો ને માર. હા હા, તું ભાઈ બધી લૂંટ કરી લે. હારી હારી.
Awesome.
એ જોતો નથી વૈશ્ય કોનું નામ દેખાય છે ને. તાજ વાળો બંદો હું છું, તું નથી. એટલે હું રિસ્પેક્ટથી વાત કરવાની થોડી.
ચા વાળા બંદાની જ ફાટી રહી હતી ભાઈ, અમારે ક્યાં ફાટી હતી?
હા, રિસ્પેક્ટથી વાત કરવાની થોડી. આવી જાય ઓય આવજો ભાઈ હાથે.
બેહાડે.
તું શું ઋતુ, તો તને તો બેહાડવાનો ભાઈ. ભાઈ એવો તો
હવે કાઢી લીધો પછી.
मैं
તો વાંધો નહીં. હવ હવ આત્મનિર્ભર.
अरे चार नंबर ला, मैं चलाता हूँ।
હાલો, રિકોલ કર્યા પાછા. અહીંયા બે બંદા ઉતરા છે, બે ત્રણ બંદા હશે ટોટલ. બે ઉતરા છે. એક અહીંયા બહાર ઊભો. આ બહાર શું કરે છે અહીંયા?
ઓહો, એને માર નાખ્યો કોણ? હાલન પર કઈ લૂંટ નથી ગાડી.
સ્કૂટર છે ભાઈ એ.
અરે સ્કૂટર નહીં, એક હતો, એકને નો કર્યો હતો.
કોને મારતો હતો?
હે
હાલો ની ભરાવો ની.
અહીંયા જરો, અહીંયા જરો,
Watch out!
એટલે એ
જોજો ભી ન પડી જાય. ચાકુ યુઝ કરીએ કે ઓપનમાં જઈને મરવાનો છે મને. એક નોક કર્યો છે એકને, પછી ચાકુ વાળો ન હોય.
Help! Watch out!
થા ઓટો થા,
Help! Okay.
Auto થા.
Help! Watch out! Watch out!
Heal થવા જો, હીલ થવા જો, હીલ થવા જો, હીલ થવા જો.
માર્કે અટેક કરો.
Awesome. Form up on me.
અંદર આય, અંદર આય.
એ તો રિવાય કોણ થાય ભાઈ?
Form up on me.
મોલી કોણ કરે છે?
Awesome.
માર્કે અટેક કરો.
એ હજી
Help! Form up on me.
અરે ઓટો થાવ છું, Auto થાવ છું, ઓટો થાવ છું. એ મોલી કરી છે પણ બસી ગયો. હાશ.
મેં જ કરી ભાઈ, બસ આવ્યો તને.
અહીંયા શું કામ કરી? અહીંયા શું કામ કરી? એ રિવાય કરવા જેવો ન હોય, રિવાય કર્યા છે. હીલ કરો. અરે નો કતો કિલ વહી ગયો છે પણ હાલશે. એનિમી સોરી ગયો.
બોમ આવ્યો એલા.
ધ્યાન રાખજો, ઉતરશે છે એના બંદા. સફળતાથી થોડું કામ લેજો.
Watch out!
હવે રિવાય કરવા જેવો છે, હવે રિવાય કરવા જેવો છે. બરોબર છે, મારી સામું રિવાય કરશે.
ચાલીસ પચાસ ને સો.
મારું તો એક તો કિલ સોરે ને પાછું મારી સામું રિવાય કરે. કહી દેજો, આપણો પરિચય આપી દેજો ઋતુ.
એક જ હતો આ.
હમ આ એક હતો તો અહીંયા ગાડી એક આવી છે ને, અપાટથી ગાડી આવી હતી, મસ્ત નો માર્યા હતા ને. સિક્સેસ પીડો ભાઈ. ભાઈ હાલો ગાડી કાઢો ભાઈ. મને ભાઈ બ્લેક સ્ટોન મળી ગયો છે મને. એકાદું કેમ પર્યો હોય તો ખબર નહીં મને. રેન્ડર રેન્ડર ઓહો ખતરનાક રેન્ડર બંધ આવે સારી પેટના. ગાડી આવી જો આગળથી આ બધુંથી.
Watch out!
ઓહો ઘણા હેડાડા.
Awesome.
હાલે ઓલ ડેડ હાલે કેવા પૈડા.
આ તો ઓલ ડેડ વાળા કેવા પાડા વાળી ના કિલ સોરણિયા. હજી હજી રેન્ડર
અરે તારો ભાઈ હેકર છે જો આમ પૈડા ઈ જોતું ત્રણ.
કેટલા કિલ આવ્યા? બે આવ્યા. હા પણ કેટલા આવ્યા? ત્રણ આવ્યા.
I got supplies.
હા તો બધા ફૂલ Damage હતા. નીકળો ઝોનમાં.
Awesome.
અરે સ્પ્રે જો આમ ઓલું કર્યું હોત તો આમ સ્પ્રે તારા ભાઈ નો તો ખતરનાક.
સ્પ્રે
હેડે ચાર નંબર નકા બાણ મારી દે તારા.
સ્પ્રે મેં તો બંધ કરી દીધો. રેન્ડર હજી થાય છે. બંદર ચાકથી આવે છે પાક્કું. ક્યાં છે બંદર?
બિચારા રિપોર્ટ વિપોર્ટ નો મારે કે ચૌદી નવ.
જો અહીંયા છે બંદર. ઓ આખી ગાડી આવેલી છે અહીંયા.
હમ.
ઉતારી દીધા. એટલે રિપોર્ટ કરી દે તું. હું જોઈને તો યુઝી ફોડી છે. યુઝી હું જોઈને ફોડી ભાઈ બને.
Awesome.
હાલે ઓલા કેટલા ખાઈ ગયો?
Watch out!
હું ભાઈ થઈ ગયો છું અશ્વત્થામા હવે. કોઈને કહેતો નહીં હો. અહીંથી ઓપનમાંથી યુઝી ફોડે જાણે મને જાણે મને મારી નાખશે એમ.
હું તો નોક થઈ ગયો. ઉપર તો કેતા બધા
અહીંથી યુઝી ફોડે બોલો. હા થ્રી એક્સ કાઢો ભાઈ. રમી જાઓ ભાઈ વિક્રમભાઈ તો આ વખતે તો. અમુક જણાના માઇક બંધ થઈ ગયા છે.
લેતો જા.
અમુક જણાના માઇક બંધ થઈ ગયા. વેસ્ટનો નાખ સાકું
I got supplies.
Mike ખુલ્લા જ છે, માઇક કોઈ દી બંધ હોય જ નહીં.
આમાં સાકું નાખ. અને રેન્ડર હજી થાય છે. આગળ ફિલ્ડિંગ બેઠા છે આપણી ભાઈ. એવું કેમ મને જણાય છે?
અરે હાલ ને ફિલ્ડિંગ.
આગળ ફિલ્ડિંગ બેઠા છે આપણી.
Form up on me.
હવે હું તો લેકે આજા. ભલા લીધો હોત તો સારો હતો દાદા, મને ખબર કેવું આવ્યું.
આગળ ડ્રોપ ડ્રોપે મારજો. ડ્રોપે આવ્યા લાગે. જો ગાડી આવી, જો ગાડી આવી.
જો જાય.
આગળ જો ગાડી છે ડ્રોપે.
હા ઘરે જ છે હું ડ્રોપ તો. પેલા અહીંથી વાતાવરણ જો વેસ્ટ કરવાનું નાખ. પેલા વેસ્ટ અપગ્રેડ કર.
હા હું તો સાવ બેકાર છે બ્રાહ્મણ નો.
ઓહો આવ્યા આવ્યા ચાર બંધ આવ્યા.
લે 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 લે.
ઘડ ગાડ ગાડ એક નોક થાય.
બે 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 બે.
હાલ હાલ હાલ, જાવ દે જાવ દે. રીલોડ.
મારે ડ્રોપ એમ નાખ જોઈ લો.
ગોળી ગોળીઓ નથી. એક ઓલા ઘરમાં વહી ગયો છે, પાછળ વહી ગયો છે. ઓહો, સારું છું, એક્ઝેક્ટ નો છું. હાલા આના આના પ્યોર
ચલ ના આવડે. મારો એક રિવાય થઈ ગયો એની માને. મારા જ કિલ જવાના હતા, ઠાંગવાના
I got supplies.
ભાઈ.
હતા.
મારે તો એક જ આવ્યું ભાઈ, મારે તો એક જ કિલ આવ્યું ભાઈ.
ક્યાં અહીંયા ડ્રોપ બધું?
કેટલા ભાઈ?
Awesome.
મારા ખ્યાલથી અમે આખી લોબીને ગોતી ગોતીને મારવી છે આપણે.
હાલો ગોળીઓ મળી ગઈ, વાંધો નહીં.
પી નાઇન્ટીન ગોળીઓ પડી જ ભાઈ બનાયા. કોણ વાપરે છે?
લઈ લીધી લઈ લીધી. ત્રણસો છે.
અરે વાહ, મારજો પાછો. હું કરી લઉં છું વેસ્ટ અપગ્રેડ. હવે અહીંયા ગાડી આવી.
ક્યાંથી?
કોનો ખબર અવાજ રેકો છે લાગ્યો છું બ્રિજ ભાઈ. કરી લેજો ભાઈ, જેને અપગ્રેડ કરવું હોય વેસ્ટ. આવો બાકી હાલો હવે એક અલગ ગાડી લેવી હતી એકને. હાલો, ક્યાં છે ઝોન હવે?
પિકઅપ કર, પિકઅપ કર મને.
હા, બેઠો બેઠો બેઠો.
ફોન તો અહીંયા જ છે. બંદા ક્યાંય છે નહીં ખબર.
માર્કે અટેક કરો.
આગળ જોતા આવી જોધપુર બાજુ.
નહીં. હા, એમ રાખ્યું છે.
ફાઇટ કરે છે, ફાઇટ કરે છે બંદા.
એટલે હમ પૈસા પૈસા.
તો જો આપણને ચાર ચાર ને ન ઉતારી દે કોઈ, એ કરજો. રેન્ડર સાથે કહેજો. અહીંયા આગળ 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 આગળ.
Watch out.
એને પેટ્રોલ ખૂટી ગયું લાગે મૂર્ખાવનું. ઓપનમાં જતો હું ગાડી ફેરવું છું. હાલો જોજો બાળકો, એક આગળ આવી ગયો તો કેમ ના હાલતી? બેઠો બેહો નકર હાલો ગાડી ફેરવું છું, જોજો. અહીંયા છે અને બીજો જ્યાં છે એ જો બાકીના.
એ કાંઈ બગી વાળો ઉપર આવ્યો જોજે.
Mark the vehicle. Watch out.
હાલો ભાઈ, આવી જાય કિલ.
Awesome.
ગ્રોઝા લઈ લેજો જે મૂર્ખાને જોતી હોય, નુબડાવને.
સાકુ પછી આવી ગયો ટાઈમ.
હાલો હાલો હાલો, કેટલા કિલ કર્યા તે આ?
કિલ ભાઈ તું બહાર જઈને જોઈ લેજે ભાઈ, મને એકડા આવડતા નથી. હું એવું છે, મને એકડા આવડતા નથી એવું છે.
હમ તો તો વીસ ઠોકી દીધા છે હો ભાઈ ભાઈ.
મને ગાડી લઈને મારી પાસે લેવા આવ્યો, કેમ કે મારી ગાડી થઈ ગઈ છે પંચર. સાકુ નાખ ને ભાઈ યમરાજ,
અરે હું તો એવો ભાઈ તો આ
એ મરવાનો, યમરાજ મરવાનો છે એકલો. સાકુ નાખે તો જીવતો, બાકી મરવાનો. ક્યાં ગઈ બગી? કે આની બગી ત્યાં જ કરી. બેહેડ બેહેડ, પંચર ગાડી આ કેવો ભાઈ ભાઈ ભાગી ગયો યમરાજ, ધ્યાનમાં છે મારા.
તે કિલ બહુ ચોર્યા મારા.
એ બેઠના ભાઈ, ચાર નંબર ક્યાં કર રહા?
આવો રેન્ડર થયું.
મને મારે રેન્ડર થાય છે, અહીંયા આવતા લાગે બંદા. આ બધું એવું જણાય છે મને. કેમ તું ક્યાં છો?
ત્યાં તો ક્યાંથી આવો? અહીંયા હું
કોને ખબર, અમારે ઉપરથી આવતા હોય તો ખબર નહીં, ઉપરના સ્કોડ હાઉસ આવી હોય તો ગાડી બાડી એકાદી. સારે હારે રો ભાઈ, હવે નોખા નોખા પડો, મરી જાઓ પછી.
Marked a location.
A bike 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 માર ડેમેજ. અરે ના બંદા છે, હાલો સ્કોડ આવું છે આવડા.
ક્યાં છે?
Watch out!
ચાર નંબર વયો ગયો ગાડી ક્યાં તારી પાછળ?
અહીંયા છે પાછળ.
તું વૈયા ભાઈ આ બધું, નકર તું મરી. ઊંટાઈ નથી મારી પાસે
જો ને આ બાજુ છે તો ન્યા આવું હું કઈ
તો તું મરી તો નહીં, અમને શું છે, તું જે કરી ભાઈ. આ મરવાનો છું હું તો અહીં બધું. હાલો ઝોન ના તો વયું જ ગયું છે. ઓકે ધીમે ધીમેથી હું વહી આવું છું હવે, પછી મારું એ બધાને એક એક કરી.
Help!
એના એના બોમેથી મર્યો. અચ્છા આપણા ટીમમેટે માર્યો.
Marked a location.
વાહ ભાઈબંધ વાહ. હજી બંદા હતા હો બે ના. છે બંદા છે કે નહીં ભાઈ? એક કોલ આપી દે ભાઈ. બોલ છે નહીં ત્રણ નંબર હું. હા છે છે બંદા ભાઈ, તારું નો કેમ તમને ખબર
પૂરું કે છે હજી ત્યાં?
હજી છે.
Help!
હે બરોબર છે, બદલો લીધો,
એટલે ઓલા ઓલા જ માર્યો પછી આ યાર રિવેન્જ લીધા, ક્યાં બઢિયા રિવેન્જ લી.
બરોબર છે, બદલો લીધો ભાઈ. શાનો અમારા ટીમમાં તો નાપાવટ છે હું, આવું કરે મારા ટીમમેટ, નપાવટ રહે ને.
Awesome.
ઓલો તો ઓટો થઈ ગયો, આ નહીં થાય નપાવટ અમારો.
જમણી બાજુ ચાલો.
એટલે ભાઈ કહું ભાઈ, નો આવડતું ને તો ન રમાય, બોમ્બ બોમ્બ ન કરાય. એક બંદો બીજો છે હવે ઋતુ પાસે.
પી નાઇન્ટી વાળાને કરીને મારે એ ગીરું
ઘરી હવે હારી નો બોટ યાર એક બિચારો મરી ગયો, બિચારો એમને મરી ગયો.
ઈ લાઈવ હું ભાઈ, ઈ લાઈવ હું ભાઈ.
જોતો હતો સાકુ વાળો હતો, કહું છું કે કે કેટલા બંદા છે, હું તો એમને આવતો હતો તો બે બંદા નીકળ્યા અહીંથી.
એ કાંઈ કહેવા ન આવે ભાઈ, કાંઈ કહેવામાં ન આવે હો ભાઈ.
હા તો રિવાય કર્યો, કરી નાખ્યો ને રિવાય કરી નાખ્યો ને, કોયો ચડાવી દીધું બરોબર તારી માથે. એટલે હવે કઈ બોલતો જ નહીં.
ક્યાં બંદો ભોસડીને દેખાતો નથી.
તું કહેતો હતો ને તારી પાસે છે,
કોણ હશે જોજે.
તું કહેતો હતો ને ઋતુ તારી પાસે છે,
પછી છે પણ વોટર સિટી માંથી નીકળવો જોવે ને, ક્યાંયથી દેખાવો તો જોવે ને.
પાણી ક્રોસ થઈ જશે ન થયું ભાઈ. એટલે તો બુડબુડિયા નીકળી જાય અમારે. ઓહો ઊંધો વાળી દીધું. ઓહો વાય સિટી કોડ નાખો ભાઈ, જોઈ લો આમ આમ ગાડી આકે તો ભાળી જો આ વોટર સિટી લ્યો, આરો ઓટો થઈ ગયો ભાઈ,
થાય કિલ્લે અહીંયા હાલ
Watch out!
પાણી
સોદામણના મારે બે નંબર ઘન અહીંયા માર ભોસડીના
Watch out!
દેખાવા તો દે પણ ઉભો તો રે.
માર, દેખાય છે લોડા ભોસડીના માર.
માર્યો લ્યો
લ્યો
હા ભાઈ ક્યાં શોધીનો સોદા મનનો લઈ ગયો ને કિલ ભોસ મારીનો થાય કરી
We are number one.
થઈ જા રે, ફાયર કર્યો ને ઊભો છો ઈ.
ભાઈ. અમારે રમત એવું થાય ભાઈ,
હવે શોધીના.
અરે હાસુ કસમ છે બસ.
એવું તો થાય ભાઈ.
We're the best.
જોઈ લેજે ભાઈ ભાઈના કિલ હવે તું એકના બાર એકના પાંચ, અમારે તો કિલ કેટલા કરી નાખ્યા અમારા ટીમમેટે ભાઈ. ભાઈ સારા કિલ કરી નાખ્યા. એક વીને બાર તેત્રીસ, તેત્રીસ ને પાંચ ઓગણચાળીસ ને ઓગણચાળીસ ચાર તેતાળીસ કિલ કર્યા ભાઈ. ગાઈસ લાઈક કરો, તેતાળીસ કિલ ઉપર તો. જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો ભાઈ.